સાહેબે કેટલું લેસન આપ્યું છે, વાંચવાનું હોતન ને લખવાનું હોતન, પણ કાંઈ ખબર ન પડતી વાંચવું કે લખવું, કાંઈ ખબર જ નથી પડતી. લાય હે ને ઘડીક વાંચવું. વિલાયતથી ભણીને આવેલા વલ્લભભાઈની અમદાવાદમાં ધીકતી વકીલાત હતી. પૈસાનો ધોધમાર વરસાદ વરસતો હતો. રાષ્ટ્રીય સેવા બાજુ હજુ મને ઢળ્યું નહોતું. મોટા ભાઈ વિઠ્ઠલભાઈ રાષ્ટ્રીયતાના રંગ રંગાઈ ગયા હતા. નવા બેસ્ટી થઈને આવેલા મોહનદાસ કરવા ચંદન. આ વાંચવાની ના મજા આવતી. લાય કક્કો બોલું. ક કબૂતરનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ.
અલી બેરી, હા એ તો
લે, મારા પપ્પા આમથી આયા ને મારા મમ્મીને બોલાય, શું કામ હશે? લગભગ તો મારી જ વાત હશે. મને બાર ગામ ભણવા મેકવા જવાનું હોય. લાય હેને આમ સાનો માનો જઈને સાંભળું.
એ શું કયો હો?
એ તને એમ કહું છું, એ આપણા છોકરાને બહાર ગામ મૂકવા નથી જવાનો.
હાલે એને તો મૂકવા જવાનું જ છીએ.
આયા એ કોડો ભણતોય નથી.
હા, અને ઓલા આમથા આમથા બાજે હે પછી.
જો અને ઓલો મથુરિયાના છોકરાને છે ને બહાર ગામ મૂકવા જાય છે.
હે એને હોય તે?
હા
હા, તો તો હારે હારે આને હોય જવા દેવાય.
હા, એટલે હું તને શું કહું, એને ખબર ન પડવા દીધી.
હા શું? એ હા, તે હું નહીં કહું એને.
હા, નકર પાછો મારો બેટો સટકી જાય છે લે.
હા, ઈ તમારું હાસુ.
હા, અને આમ જો તું કાંઈક લુગડાની ને બીજી વ્યવસ્થા કરાય.
હા હા, તે વાંધો નહીં, હું બધી વ્યવસ્થા કરી નાખું, નાસ્તો બાસ્તો કપલે.
હા હા, આમ જો પાછી કહેતી નહીં, નકર પછી વળી પાછો જાય છે નહીં હવે.
હા તે સારું. હા શું? હા, ઈ તો મને ખબર છે, હું નહીં કહું પણ.
હા, નકર પાછી તું છોકરા વગર રહી નથી શકતી.
હા હા, પણ એ હાસુ બેરો છોકરા વગર થોડુંક ગમે કાંઈ.
પણ આ બહાર ગામ મૂકવા જાય ને તો જ ભણે છોકરા.
હા, ઈ તો મને ખબર છે, બહાર ગામ તો મૂકવા જ પડે તો જ ભણે, નકર આયા તો કાંઈ ભણશે નહીં.
હા, જા જા હાલ.
હા તે હું હેને બધું કપલેટ કરી નાખું.
હા હા.
હા લે, મારો દીકરો લેસન કરે હે.
હા મમ્મી, લેસન કરવું.
હા કર, મારો દીકરો લેસન કર્યો, હું તારી વ્યવસ્થા કરી નાખું.
ઈ યા માર મમ્મી માર ભણવા જવાનું હે, એની વ્યવસ્થા કરવા જ્યાં તા હે ને છટકી જાઉં. લાય હે ને આમાં ગરી જાઉં. લાય હે ને હું આના માથ ચડીને હંતાઈ જાઉં, નકર મને અહીંયા રમવા ન જડે. મારે અહીંયા કોના ટાંકામાં નાવા જાવું, એના કરતા મારે હંતાઈ જાવું સારું. લાય હે ને એકાય આનમાં ચડી જાઉં, નકર વરી પાછા આવશે ને તો મને દેખી જશે.
મારો દીકરો ભાગી ભાગીને ક્યાં જાય છે? બહાર ગામ ભણવા જવાનું તું ત્યાં ભાગી નીકળી ગયો.
હું કાંઈ બહાર ગામ ભણવા ન જાઉં, આ રમવા જડે, અહીંયા રમવાય ન જડે.
ઉભો રે, તારી ખબર પડે.
લે, મારા દાદી વાહે રહી ગયા હે તો લાય આ વાડીમાં કરી જાવ, એટલે મારે ભણવાય ન જવું પડે.
મારો દીકરો આટલી વારમાં ક્યાં વહી ગયો છે અને મને તો વાયર રાખ દીધી, આમ જ વયો ગયો છે. લાઈ ઈ બાજુ હાલી જાઉં.
હવે શ્યાં જાવું હવે ખબર જ ન પડતી શ્યાં જાવું. લે એ ઉપર આવું.
લે આ મારો બેટો હિતિયો ઘડીક વારમાં શ્યાં વહી ગયો? આ બધું કપલેટ કરી નાખ્યું. અલા હિતિયા, એ તને કહું હિતિયા, આ મારા દીકરાને ખબર નહીં પડી જાય હોય ને, આ છટકી જેલો હે. લાય આમ જવા દેજો.
ક્યાં વહી ગયો છે છોકરો? ઈ બાજુ સાઈ નતો. લે આ ભૂરી, એ મારા છોકરાને દેખ્યો હે?
લે બોલો ને કડવીમાં. ના કડવીમાં તમારા છોકરાને નથી દેખ્યો, પણ તમે મારા છોકરાને દેખ્યો?
હે તાર છોકરો હોતન વહી ગયો હે?
એ આ કડવીમાં આજ તો એને સીને બહાર ગામ ભણવા મૂકવાનું જવા નતો, તે ખબર પડી જાય છે મારો દીકરો છટકી ગયો.
એ અમારે એવું જ છે.
હે
એ આ તો હેને બે ભેગા થઈ ગયા હોય તો હેને આ તરવાડીમાં છે હંતાણા હોય.
એવું હોય છે?
હા હાલ હાલ.
તો હાલો જઈ જઈ.
લે
લે આવો કડીમાં આવો.
આ રામુડિયા, આ તાર છોકરાને અને મારા છોકરાને તે દેખ્યા હે?
લે બોલો ને. લે અલી ભાઈ આ કડીમાં શું વાત કરે?
એ એમાં એવું છે, કડવીમાં છોકરાનો છોકરો અને આપણો છોકરો શેખ ભાગી ગયા, નિશાળ જવાનું થયું ને તે. હા હા પણ કા પણ
આ બધું તે જ કર્યું હોય.
કા મેં શીનું
છોકરા તે કહી દીધું કે બટા તારે બહાર ગામ ભણવા જવાનું, તું હંતે જા. લે
ના બેરું, તમારે હમ બસ મેં કોઈને કાંઈ નથી કીધું.
જો જો મારા હમ ખાઈ લીધા. હમની તો તું કુતરી હો, હમ ખવાય મારા? હે
બા બેરું હાચું કા મેં નથી કીધું, શી ખબર?
તો કોને કીધું હોય? આ બધું તું જ કરે.
ના બેરું મેં કાંઈ નથી કર્યું,
એ બાજુ નથી, હાલો ગોતી.
પણ કડીમાં હે દેવી હવે લ્યો
એ આ છોકરાની યાદ તો આવે ને એટલે પછી કે ને
જાય જો,
શી ખબર, મને ખબર છે.
તને જ ખબર હોય પછી મને કે
એ બાજુ નથી.
ઠીકો મારી ને
પણ મને ખબર કહું તો હું
કડીમાં.
હો હાલો આમ હાલે છે આપડે.
હાલો ગોતી હાલો, આને ખબર હશે ને તોય નહીં કે આપણને.
એ આ ભૂરી ખબર હોય તો કે ને.
હા
કડીમાં નથી ખબર.
શું નથી ખબર? હમણાં એક ઠીકો મારીને માથામાં.
હાલો હવે હાલો હાલો, તમે પાછા માથાકૂટ કરવા બનો બહુ.
હાલો ગોતવા દેવી.
અરે ક્યાં સ્વા દાદાજી મા પપ્પા ની આવે, આ હેઠે બેજા. ઈ હા.
કડીમાં અમારા બેટા ક્યાં હંતાઈ ગયા છે?
એ શું? હવે શી ખબર હો,
આમ ક્યાંય નથી ને?
આમ ઘર વાય નહીં વીઆઈ ગયા હોય ને.
ના, ઇનકો કદાચ ન ગયા હોય, આમાં ગયા હોય તો
હવે શી ખબર હો.
ન જાણે ને. એટલે બહાર ગામ તને ભણવા મૂકવા જ આવી છે,
હવે પણ તે મારે બહાર ગામ ભણીને શું કામ છે?
તારે નોકરી લેવાની છે તો
હા, મારે નોકરી લઈને શું કરવી હવે? હા હા, રેવાય દો ને.
શું રેવાય દો ને કઈ દેશ પાછી
એ પણ મેં નથી કીધું, તમે કેવા હો સમજતા જ નથી.
કડીમાં હાલો અંદર જઈ.
હાલો અંદર જોઈ આવી.
કડીમાં મારા બેટા અહીં તો દેખાતા નથી હો.
એ શું? હા ઓ રમણીય સાઈ નથી દેખાતા.
ક્યાં હંતાડે છે? આમ ક્યાંય નથી ને? લે કડીમાં એ આયા બે પેલા જો, આવી આવો આવી આવો.
એ શું? હા
તે માગી હારી જગ્યાએ હંતાડ્યા નહીં,
એ બેરું મેં ના હંતાડ્યા. હા, પૂછ લો તો એને.
ખોટું બોલે. આવી આવો આવી આવો, પંદરી પાક ખાવાનો. હાલો.
તો ના આવ.
હા નહીં દો, હાલ પંદરી પાક નહીં દો. આવી આય બેટા, હાલ હાલે, આવતો રે આવતો રે, હાલ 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 હાલ. તાર મમ્મી કીધું છે ને આ હંતાઈ જાવ એમ નહીં તો
ના, તમે અહીંયાથી આયા ને ત્યારે હું હા ભરતો ત્યાં ગણે.
સાંભળી ગયો એટલે આ હંતાઈ ગયો.
હા.
મારો બેટો બહાર ગામ ભણવા નથી જાવું એટલે કડીમાં આયા હંતાઈ ગયો. લે
હા, હાલ હાલ તારે ઘરે જઈને તૈયાર કરો હે અને ઠેલો ભર્યા અને અત્યારે અત્યારે મૂકી આવો હે.
આમ જો તમે જાઓ ફટોફટ અને બધું વસ્તુ લેતા આવો એટલે હેને હું મૂકી કેવું એક લ્યો.
શું? એ હા હાલ.
હા જાવ જાવ, હાલ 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 તું હાલ.
હા હાલો.